નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના દેવહાટ ગામે માધ્યમિક શાળામાં ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહના વર્ગો શરૂ કરવામાં આવશે. છોટાઉદેપુર તાલુકાના અતિ પછાત આદિવાસી વિસ્તારમાં દેવહાટ અંબાલા ગામ National Highway number fifty six ઉપર આવેલ રાઠ વિસ્તારનું અગત્યનું અને અતિ મહત્વનું ગામ છે. આ ગામે આંગણવાડી, પ્રાથમિક શાળા તથા માધ્યમિક શાળા પણ આવેલી છે. આ ગામની આજુબાજુમાં દેવહાટ, ચિસાડિયા, નકામલી, હરપાલપુરા, સુરસી, પાડલિયા, ધમોડી, ચઠ્ઠાવાડા, બેડવી, ચિલિયાવાટ, સાનાડા, કટારવાટ, જડિયાના ધડાગામ, હાંસડા, કોલિયાથર, વાગલવાડા આમ સત્તર જેટલા ગામો આવેલા છે, જેમાં મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારને અડીને આવેલા બાર જેટલા ગામો છે. આ ગામોમાં વિદ્યાર્થીઓને ઉચ્ચતર માધ્યમિક શાળા ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ મેળવવા માટે છોટાઉદેપુર આવવું પડે છે. આ રાઠ વિસ્તારમાં વિજ્ઞાન પ્રવાહની એક પણ સરકારી માધ્યમિક શાળા આવેલ નથી. જે સમસ્યાને ધ્યાને રાખીને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને પત્ર લખી તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ રજૂઆત કરી હતી. છોટાઉદેપુર રાઠ વિસ્તારમાં આવેલું દેવહાટ ગામે આવેલી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં સરકારી હાઈસ્કૂલ શરૂ કરવામાં આવે, જેથી આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવામાં સરળતા રહે અને શૈક્ષણિક ઘર આંગણે શિક્ષણ મળે અને તેઓનો વિકાસ થાય તેમ છે. આ સચોટ રજૂઆતને મુદ્દે રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની રજૂઆતોને ધ્યાને રાખી દેવહાટ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર ખાતે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિજ્ઞાન પ્રવાહના વર્ગો પણ શરૂ કરવા બાબતેની યોગ્ય કાર્યવાહી કરવા સકારાત્મક જવાબ આપ્યો છે. જે સકારાત્મક અભિગમ મળતા અને મંજૂરી પ્રક્રિયા હાથ ધરાતા છોટાઉદેપુરના રાઠ વિસ્તારની પ્રજામાં ભારે આનંદની લાગણી ફેલાઈ છે. જ્યારે રાઠ વિસ્તારમાં પચીસથી ત્રીસ કિલોમીટર જેવું અંતર કાપી ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, છોટાઉદેપુર આવવામાં તકલીફ પડે, પરંતુ આ વર્ગો શરૂ થતા હવે વિદ્યાર્થીઓ અને વાલીઓને સરળતા પણ થઈ જશે. જ્યારે આવનારા દિવસોમાં અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહના વર્ગો શરૂ થાય તો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનો શૈક્ષણિક વિકાસ થશે અને ઉત્તરોત્તર પ્રગતિ કરશે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.